VADODARA શહેરના પ્રતાપનગર મકરપુરા રોડ ઉપર આવેલ એપાર્ટમેન્ટમાં લીવ ઇન રિલેશનશિપમાં રહેતા યુગલ ડ્રગ્સનો વેપાર કરતા પોલીસના હાથે ઝડપાઈ જતા પોલીસે આ અંગે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજીના કર્મીઓને પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે પ્રતાપનગર મકરપુરા રોડ ઉપર ઓએનજીસીની સામે આવેલ રિદ્ધિ એવન્યુ એપાર્ટમેન્ટમાં રહેતા મમતાદેવી ઉર્ફે માયા સુરેન્દ્ર ભગત સાથે મળી પાર્થ વિષ્ણુભાઈ પટેલ એમડી ડ્રગ્સનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે એસઓજી અને મકરપુરા પોલીસે રિદ્ધિ એપાર્ટમેન્ટમાં સંયુક્ત રીતે રેડ કરી હતી, જેમાં મમતાદેવી ઉર્ફે માયા ભગત અને પાર્થ પટેલ મળી આવ્યા હતા અને મકાનમાંથી 51 ગ્રામ 97 મિલીગ્રામ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે બંને વિરુદ્ધ મકરપુરા પોલીસ મથકે એનડીપીએસનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે ડ્રગ્સનો જથ્થો એક દિવસ અગાઉ જ આ બંને આરોપી રતલામથી બાય રોડ લઈને આવ્યા હતા. પોલીસે ડ્રગ્સ, ડિજિટલ વજન કાંટો અને મોબાઈલ ફોન મળીને કુલ 5,39,800નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઉપરાંત ડ્રગ્સનો જથ્થો આપનાર રતલામ ખાતે રહેતા મજહરી નામના ઈસમ વિરુદ્ધ પણ ગુનો નોંધી તેને વોન્ટેડ જાહેર કરાયો હતો.